આ હત્યા ઇન્સ્ટાગ્રામ સ્ટાર પૂનમ ઠાકોર સાથેના આડા સંબંધની શંકાને કારણે.
નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો અમારા આજના વિડીયોમાં. મિત્રો, સોશિયલ મીડિયામાં પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર મિત્રો બંને પતિ પત્નીઓ મિત્રો અત્યારે ચર્ચામાં ચાલી રહ્યા છે. અને મિત્રો, ચર્ચાનું કારણ એ છે કે મિત્રો, પૂનમ ઠાકોરના પતિ ભરત ઠાકોર ઉપર મિત્રો બે મર્ડરનો આરોપ લાગ્યો છે અને તેના લીધે મિત્રો ભરત ઠાકોર અને પૂનમ ઠાકોર મિત્રો અત્યારે ચર્ચામાં ચાલી રહ્યા છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે પૂનમ ઠાકોર અને તેમના પતિ ભરત ઠાકોરને મિત્રો જે મર્ડર કર્યો તેના લીધે મિત્રો કેટલા વર્ષની સજા થશે. તો મારા ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દઈએ કે ભરત ઠાકોર છે મિત્રો, તેમણે મિત્રો દશરથજી ઠાકોર અને તેમના મિત્રો ગિરીશ ઠાકોરનું મિત્રો બે સાથે મળીને મિત્રો મર્ડર કર્યું હોવાનો મિત્રો મોટો ખુલાસો થયો છે. ત્યારે મારા ભાઈઓ, જે ભરત ઠાકોર અને તેમના બે મિત્રો જેમણે મિત્રો મર્ડર કર્યું હતું તેમને મિત્રો અત્યારે ગિરફ્તાર કરવામાં આવી ગયા છે. અને મિત્રો, હવે આવનારો સમય બતાવશે કે જે ભરત ઠાકોર છે અને તેમની પત્ની પૂનમ ઠાકોર મિત્રો તેમને મિત્રો કેટલા વર્ષની સજા થશે. કેમ કે મિત્રો આપણા દેશમાં મિત્રો આપણા ભારતમાં અમુક મિત્રો કાનૂન છે કે કે જૂના જેના લીધે મિત્રો સજા થતી હોય છે. હવે મિત્રો તેમની સજા મિત્રો કોર્ટ જ નક્કી કરશે. અને મિત્રો હજી સુધી એવો મોટો ખુલાસો થયો નથી કે પૂનમ ઠાકોર અને ભરત ઠાકોરને મિત્રો આટલા વર્ષની સજા થશે. કેમ કે આપણા દેશના કાનૂન જે પણ સજા કરશે તે મિત્રો મહત્ત્વની રહેવાની છે. તો મિત્રો બસ આટલું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, આ માહિતી અમારી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, એની ખાસ નોંધ લેવી. અમારી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી.